બાબરાની જીઆઈડીસીમાં વિકરાળ આગ લાગેલી હતી. ફાયર ફાઇટર દ્વારા એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવેલો હતો. Babra જીઆઈડીસીમાં વહેલી સવારે આગ લાગવાથી અફડાતફડી મચી ગયેલી હતી. લોખંડ મેલ્ટ કરતી અજુહા કંપનીમાં આગ લાગેલી હતી. આગ લાગવાની ઘટના ઘટતા amreli ફાયર વિભાગના ફાયર ઓફિસર એચસી ગઢવી સહિતની ટીમ તાત્કાલિક પહોંચેલી હતી અને ઘટના સ્થળે પહોંચી તેઓએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરેલો હતો. એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવેલો હતો. લોખંડ મેલ્ટ કરતી અજુહા કંપનીમાં કેટલું નુકસાન થયું છે તે તપાસ બાદ બહાર આવશે.
amreli જિલ્લાના babra મુકામે જીઆઈડીસી ખાતે કાર્યરત અજુહા નામની એક લોખંડ મેલ્ટ કંપનીની અંદર આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાની જાણ amreli ફાયર કંટ્રોલ રૂમને કરવાની સાથે હાલમાં બે ફાયર ટેન્ડર સહિત ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને છેલ્લા એક કલાકથી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્ન ચાલુ છે. હાલમાં પચાસ ટકા જેટલી આગ પર કાબૂ મેળવી લેવામાં આવેલો છે અને આવનારા સમયની અંદર વહેલી તકે આગ પર કાબૂ મેળવી લેવામાં આવશે.